કે કયા ગાબડા છે, કયો આમ બોલ બોલ આમ આમ કરવો, બરાબર. બોલ આવશે એટલે આમ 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 કરશે. રવિ, થોડુંક આજે ભાઈ પછી રમવાનું, પછી ડોટો નહીં કરાય.
બોલિંગ ધોવાય તો એ સીન બધા કાપી નાખી.
જય માતાજી મિત્રો, તો એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજની શરૂઆત આપણે થઈ ગઈ, આપણે ઘરેથી જ નીકળ્યા ત્યારથી જ, બરાબર. તો આપણે તમે જોયું કે આગળના વ્લોગ, આપણે આગળનો વિડીયો નાખ્યો બેસતા વર્ષના દિવસનો, બરાબર. એમાં બહુ મજા આવી, બહુ મસ્તી પણ કરી, ફૂલ એન્જોય. તો આગળનો આખો જે વિડીયો નાખ્યો હોય તો આખો વિડીયો તમે શાંતિથી જોજો, શેર કરજો, લાઈક કરજો, એના ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આજે તો આપણે નીકળી ગયા બારેજા રસમમાં, કેમ કે રસમમાં અમારે જે સમાજનું ક્રિકેટનું ટુર્નામેન્ટ છે, આયોજન કરેલ છે, તો ત્યાં બી આપણે ભાગ લીધો છે, બરાબર. ત્યાં આપણે બી ક્રિકેટ રમવાના, બરાબર. તો જુઓ ને, 12:30નો તો ટાઈમિંગ હતો, પણ નીકળતા નીકળતા થોડું લેટ થઈ ગયા, બરાબર. તો જઈએ હવે, તો જોઈએ હવે. આ રોડ જો અમારા ગામનો, અમારા છે કઠવાડાથી એક નવા ગામ સુધીનો રોડ જો, ખાડા જ ખાડા પડી ગયા. જો કોઈ અજાણ્યો આવી જાય રાત્રે અંધારામાં તો બિચારો અહીં જઈ જ ના શકે, કેમ કે એટલા ખાડા હે ને, એટલા ખાડા હે ને કે એની હદ નહીં. તો ખબર નહીં હવે ક્યારે આ રોડ સારો કરશે. જો ખાલી આગળ જુઓ, ખાલી કેટલા ખાડા જો, પક્કમ ખાડા છે. તો ચલો મળીએ આપણે બારેજા રસમમાં જઈને, બરાબર. તો ફાઇનલી ગાઈસ, આપણે અહીંયા આવી ગયા, બરાબર. જો આ રસમ છે આખું ફાર્મ, આની પાછળ હોટલ છે. તો અહીંયા આપણી ક્રિકેટ ચાલુ જ છે. તો ચલો જઈએ. તો આપણી મેચ તો હજુ વાર લાગશે ચાલુ થતા.
જો ભાઈ, ક્રિકેટનું તો આયોજન ક્યાંય રહ્યું, પણ અમારા સિંગર એવા રવિ કઠવાડા, એવા અમારા ગુણવંતભાઈ આર્યન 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 મેવાડા, બરાબર.
આર્યનભાઈ મેવાડા આયા
ક્રિકેટની તો કોમેડી તો
આ તો જાણે યાર, જો સિંગર ભેગા થાય તમને કોમેડી કોમેડી ના આવડે, આમ તો રેગડી જ આવડે. રેગડી થાય, મોજે થાય, મારા ભાઈઓ ભેગા થાય એટલે મોજ જ થાય, ફૂલ મોજ જ થાય. મોજ સિવાય વાત ના હોય ભાઈ.
ના, ખરું ખરું.
બરોબર.
તો આવાજ કહેવાની, બાકી વાત નહીં.
હા, વાત
તો ભાઈ, અહીંયા એક સાઈડ જો ક્રિકેટનું ચાલુ છે, બરાબર. આ મારા ભાઈઓએ બે ઘડી મોજ કરાવી દીધી.
અને ખાસ આજે હું આવ્યો છું અહીંયા 12,000 રસમ ગ્રાઉન્ડમાં ક્રિકેટ રમવા માટે. આના પછી હજુ એક મેચ છે ને પછી મારી મેચ ચાલુ થશે, તો એમાં હું બોલિંગ કરવાનો છું. હવે જો બોલિંગ ધોવાય તો એ સીન બધા કાપી નાખીશ.
અને હારી પડી તો બતાવી.
હારી પડી તો બતાવીશું, બરોબર? એટલે ચાલુ થાય એટલે તમને બતાવીએ. બન્યા રહેજો વ્લોગમાં, વ્લોગમાં, વ્લોગમાં.
તો ચલો, આ મેચ, આ ક્રિકેટ પછી આપણી મેચ ચાલુ થવાની છે, બરાબર. તો ચલો,
અને બધા જે અમારા બંકાઓ આવ્યા છે, બધા બંકાઓની એક એક પછી અમે મળીએ, પછી બધા બંકાઓને તમને મળાવીએ, બરોબર?
આપણે તો એવું લાગતું નહીં કે આપણે રમવા મળશે મને, કેમ કે મારે જવાનું એ 2 વાગે, બરાબર. હવે આપણો ટાઈમ હતો અહીંનો 12:30નો, તો ચલો એ પછી બી 12:30 બી આપણે અહીં આવી ગયા. હવે આના પછી બી આપણી મેચ આવશે, તો આ ક્યારે પૂરી થાય કંઈ ખબર નહીં, બરાબર.
અને જે બંકાઓ આવ્યા એમને મળાવીએ તો અંદર બતાવો. ચલો હેડો
જમણવાર ચાલુ થઈ ગયો અમારો. આ બધા રમી રમીને બધા ભૂખડા થયા જો.
ગાઈઝ. ના, હજુ રમવાનું બાકી જૂઠું નહીં,
તમારે બીજા રહેજો પાછળ.
વ્લોગમાં જૂઠું નહીં બોલવાનું.
આપણે એવા જ કહેવાય, ભૂખડા જ કહેવાય યાર.
રમવાનું છે ગાઈઝ. જો વધારે ખવાઈ ગયું તો ભાઈ હું રમવા રહેવાનું નહીં ગાઈઝ. એટલે માપનું ખાવું પડશે.
હે, તો હવે જમણવાર ચાલુ થઈ ગયો, બરાબર. જો બધું પબ્લિક લાઈન જો, ખાલી ભૂખ્યા થયા બધા.
બધા ભૂખ.
તમને ભૂખ નહીં લાગી?
ચાર બોલર
છેલ્લે
બધું પતી જાય પછી.
બધું પતી પછી આપણે ડીશ જોઈશું આપણે.
કાગળિયા વેણા.
તો ચલો, ડીશ બીશ આપણે રેડી થઈ ગઈ છે, તો ચાલુ કરીએ જમણવાર. ચલો રવિ, થોડુંક આજે ભાઈ, પછી રમવાનું પછી ડોટો નહીં કરાય, પછી બોલ ચાહી જશે ખબર નહીં પડે.
રમવાનું રમવાની જગ્યાએ, ખાવાનું ખાવાની બરોબર,
પણ ખાવાનું થોડું ખાજે, બહુ ના ખાતો.
ખાઈશું તો રમાશે મારે.
ઓકે ચાલો,
કપડાં કરી લીધા છે ચેન્જ. અમારો નંબર આવે એની રાહ જોઈએ છે અમે. લાખો કરોડો પબ્લિક નહીં પણ 10-15 જણા આવ્યા મને જોવા. બોલિંગ કેમ કેમ નાખવાનો તો બહુ ટાઈમ પછી, અને એ બતાવીશું તમને. હવે
એમાંય ચહકાઈ જ જવાનું.
શું થવાનું હે?
રવિભાઈનું અમારે ચહકાઈ જવાનું છે. ભલે ગમે તેવી બોલિંગ કરે પણ એક ઓવરમાં 30 રન પ્લસ આવવાના છે.
ટ્રાય કરીશ કે ભાઈ પેલી વાર તો 30 રન મેં આલ્યા હતા, પણ આ ફેર એવું ના થાય એવું ટ્રાય કરીશ. 15 એમાં પતે એવું રાખીશ. શું કહું ભાઈ, બરોબર ને? ચાલશે.
બરાબર બરાબર.
કેમ હારવાના તો ફાઇનલ છે, હું તમને પહેલા કહી દઉં ગાઈસ.
જમણવારમાં કેવું હતું?
જમણવારમાં તો પૂરી શાક બટાકાનું અને દાળ ભાત, એટલે માપનું ખાધું છે. કે પછી યાર બહુ ખાઈ લે તો રમાય નહીં, મને ઊંઘ આવે, મને એ પ્રોબ્લેમ, ખાઈને ઊંઘવા જોઈએ.
તો આ મેદાન ખુલ્લું જ છે.
તમે જોઈ શકો છો લગાતાર દર્શક મિત્રો આવી રહ્યા છે, વેટિંગ કરી રહ્યા છે, પણ શાંતિ રાખજો મારા ભાઈઓ, તમને જોવા મળશે જરૂરથી.
રવિભાઈ જોવા
ઝલક આવ્યો છું તો જરૂરથી હું રમીશ, રમ્યા વગર નહીં જઉં. ઓટોગ્રાફ પ્લીઝ કોઈ માગતા નહીં, કેમ કે પેન લાવ્યો નહીં,
હા, એમ જઈએ. હા, એમ જઈએ.
પેન લાવ્યો નહીં.
માથાકૂટ ચાલુ છે અહીંયા, માહોલ ગરમ છે અહીંયા.
માહોલ ગરમ.
એ એ એ
અહીંયા લાવો, અહીંયા કેવું છે ગાઈસ?
એટલે બંકા નહીં ઉતાર.
સાપ આવે પહાડ, સાપ આવે પાછળ, સાપ આવે.
શિકારી આઈ
બંકો ગાઈસ, જોઈ લો ગાઈસ.
કિંગ કરો.
ગાઈસ, આમાં એવું હોય છે સિસ્ટમ એની કે આરીન જે ટીમ આવી હોય ને એની જોડે બહુ મસ્તી ના કરાય ભાઈ, કાયા થઈ જાય, બબાલ થઈ જાય ભાઈ.
ઠોકામ ઠોક થાય નહીં.
હા, કેમ કે અહીંયા બધા એટીટ્યુડમાં હોય, બહુ દાડા આવે ને એટલે બધા આમ એટીટ્યુડ હોય કે ભાઈ અમે કંઈક છીએ એમ, એટલે ભાવ ફોર્મમાં આવી જાય.
ખોટા ભમાવા પડે એમને.
આપણે બબાલ બબાલ કરતા હે નહીં ભાઈ, કરી નાખવી પડે ના છૂટ. એટલે બહુ કોઈનું ના હોય નહીં દેતા, માપને જ કરીએ છીએ મસ્તી. એવું કેવું ભાવે, ખોટું તાપું ઉકરી જાય ને કોઈક જોડે બોલવાનું થઈ જાય.
ના ના, વાત સાચી.
આપણે કંઈક બે શબ્દો કહો યાર તમે, આવો મારું ના ઉતારે કોઈ.
આમાં ગરમી વધારે.
બે શબ્દ અમારે જો નિસર્ગભાઈ છે. હવે નિસર્ગભાઈ અમારા 12 વાગે 12:30 આવી ગયા, ફોન કર્યો ને કે જવાનું આપણે ક્રિકેટ રમવા. પણ ક્રિકેટનો તો મને લાગતો નહીં મેર આવે, કેમ કે ટાઈમ ઓવર ટાઈમ થઈ ગયો છે, બરાબર. કેમ કે આપણે 12:30નું ફિક્સ હતું કે ચલો 12:30 જઈશું, એક મેચ રમીશું, બરાબર. પછી મેં કીધું નોકરી નીકળીશું, નોકરી નીકળવું જ પડશે, કેમ કે 2 વાગી ગયા, બરાબર. અને આપણો ટાઈમ હવે નોકરીનો ચાલુ થઈ ગયો.
આપણું સપનું હતું કે ત્યાં જઈને રમીશું, એક બે છક્કા મારીશું એટલે પબ્લિક મને જ જોવો, બીજા કોઈને જોવો નહીં.
બહુ ટાઈમ
આમ ઘરેથી એવું વિચાર્યું હતું ને, મનમાં એટલા બધા વિચાર આવ્યા હતા ને કે ત્યાં જઈને આપણે પહેલાં ફર્સ્ટ જ ઉતરીશું મેદાનમાં, પણ મેદાનમાં ઉતર્યા જેવા રહ્યા નહીં.
ભાવ, આ મજાકની વાત નહીં, ખરેખર અમારા ભાવેશભાઈ એટલું સારું રમે બી છે. એમના જમાનાના ખાસ એવા ક્રિકેટર રહેલા છે. ભલે અત્યારે નોકરી ધંધે લાગી ગયા ને એમનું પેટ બહાર આવી ગયું, પણ જે ટાઈમે એમનું પ્રાઇમ હતું ને, છગ્ગા ઉપર છગ્ગા, ગમે તેવો બોલર ના હોય, પણ કમનસીબે આજ તમને જોવા નહીં મળે.
તારો માસ્ટર હતો મારો ભાઈ.
હું જોવા મળીશ ગાઈસ તમને, તો તમે જોજો ગાઈસ.
હવે આપણે તો જો હવે રમવાનું છે નહીં, એટલે મૂડ થઈ ગયું ઓફ, બરાબર. પણ જે આપણને જે આપણે ટીમમાં જે બરાબર બોલાયા હતા એ માણસ થઈ ગયા છે બે ભાન. કેમ?
<laughs> બે ભાન.
હા, બે ભાન. કેમ કે એમને ખબર પડી કે હવે ભાવેશભાઈ રમવાના નથી અમારી ટીમમાં, બરાબર. એમને એવું હતું કે આવશે, રમશે, થોડું અમારી ટીમમાં થોડું આમ મજબૂત ટીમ બની રહેશે, સપોર્ટ રહેશે.
સપોર્ટ મળશે.
પણ ચિંતા કરવાની કોઈ જરૂર નહીં ગાઈસ, કેમ કે ભાવેશભાઈની જગ્યાએ હું છું એટલે હારવા તો નહીં દઉં. કેમ કે સિંહ જ સિંહ જ કહેવાય, બંકો બંકો જ કહેવાય ગાઈસ.
જો એ ભાઈની વાતો છે ને હવામાં હોય, બરાબર, એટલે આપણને કંઈ સાચું લાગતું છે નહીં, બરાબર. હવે ભાઈ અત્યારે બોલો છે, ત્યાં મેદાનમાં જઈને પછી ખબર પડે કે કયા ગાબડા છે, કયો આમ બોલ બોલ આમ આમ કરવો, બરાબર. બોલ આવશે એટલે આમ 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 કરશે, બરાબર. એટલે મને સાચું લાગતું નહીં. આ તો અત્યારે ખાલી બોલવા ખાતર બોલી રહ્યા ભાઈ અમારા રવિભાઈ, બરાબર.
હવે જોઈએ.
પણ આપણે રવિભાઈની મેચ આવશે ત્યારે બતાવી નહીં શકીએ.
ના ગાઈસ, એવું કરીશું કે મારા ફોનમાં ઉતાર લઈશ હું અને એ તમે એડિટિંગ કરી નાખજો. બોલિંગ તો મારી બતાવવાની છે ડેલ સ્ટેન જેવી, બરોબર ને?
હા, કંઈ વાંધો નહીં, કંઈ વાંધો નહીં.
ઓ કેપ્ટન
અમારા ટીમના કેપ્ટન પાલડી, શું ભાઈ આપણું નામ શું છે?
પાલડી કિંગ 11.
પાલડી કિંગ 11. તો વિશાલભાઈ, આ વખતે મેર નહીં આવે યાર, I am sorry, really really sorry, બરાબર.
તમારે તો હર ફેર આવું જોઈએ હે ને યાર. પેલી ફેરે આવું કર્યું, આ ફેરે
કેમ કે તમે ટાઈમિંગમાં બહુ લોચા મારી દીધા, બરાબર. અમારું બહુ જ યાર, અમને એવી મને તો એટલી ઈચ્છા હતી કે આપણે જઈને રમું, એના માટે તો હું રાતે દ્વારકા નહીં ગયો રમવા માટે.
નહીં મેળ આવો, નહીં મેળ આવો તો કઈ જવા લેવા.
બિલકુલ મેર આવે એવો છે નહીં ભાઈ અત્યારે તો. હવે કેમ કે જો 2 તો વાગી ગયા, જવાનો ટાઈમિંગ થઈ ગયો આપણો, બરાબર.
કઈ નહીં, તમે નીકળી શકો છો. કામ ધંધો પહેલા.
મારા બદલીમાં કોઈ જો અમારા જે આ ભાઈ આ છે, એક આ છે, બતાવે ભાઈ, આ બી અમારા ખેલાડીઓ જ છે.
એવું તો અત્યારે કેટલાય બદલ્યા.
તો ત્યાંથી આપણે નીકળી ગયા, કેમ કે રમવાનો મેર આવ્યો નહીં, બરાબર. ટાઈમ હતો નહીં આપણી જોડે. હવે આપણી નોકરી આજથી ચાલુ થઈ ગઈ છે, બરાબર. તો પહેલાં તો આપણે જ્યાં ખેડા જે રેગ્યુલર હતું ત્યાં ખેડા જઈશું, ખેડાથી પછી જઈશું અસલાલી, અસલાલીથી ટોટલ જગ્યાથી લોડ લઈને પછી જઈશું નાના ચિલોડા, બરાબર.
ગાડીમાં 4-5 દિવસથી ગાડી ઘરે પડી હતી તો ગેસ હતો નહીં. હવે અત્યારે તો જો 2 પોઈન્ટ તો પડ્યા, બરાબર. તો ચલો આગળ એક કનેરા આવે સીએનજી પંપ, ત્યાં ગાડી આખી ફૂલ કરાવી દઈએ આપણે, બરાબર. તો ભાઈ ગેસ ગાડીમાં ભરાવાનું ચાલુ થઈ ગયું, તો ભાઈએ લગાવી દીધી નોઝલ, બરાબર. આ રાઇડર આપણે જુઓ क्या मस्त લાગે. व्लॉगिंग चल रहा है क्या? हम भी एक व्लॉगर है भैया।
है सही है।
ये कैमरा है क्या आगे? बहुत बढ़िया लग रहा है वो ये ऊपर वाला।
Thank you. आप किधर अहमदाबाद?
बस हमें तो यहाँ लोकल है खेड़ा।
हम लोग आनंद से हैं। आज इधर घूमने के लिए आए हो, फिर बोला चलते हैं, एक राइड करके आते हैं। राइड खत्म, फिर वापस शाम को लेकर।
कोई नहीं, अच्छा देखो इनकी बाइक देखो। तो चलो भाई,
आप हो इंस्टाग्राम पे
इंस्टा हमारा यूट्यूब है, यूट्यूब चैनल है हमारा, इंस्टा आईडी भी है और Driver Life Vlog करके हमारा चैनल है।
Driver life vlog.
हाँ ठीक है, आपका क्या है?
Ronnie for you.
Ronnie for you.
हाँ
Okay okay okay, चलो देखते हैं फिर टाइम मिलेगा तो।
पक्का पक्का।
ઓકે. ભાઈને મળે એટલે આપણે હિન્દી બોલવા લાગ્યા, પણ હવે અસલાલી ગયા હતા, અહીં ખેડા ગયા હતા, બરાબર. આપણે તો એ ભાઈ તો જતા રહ્યા, બરાબર. અસલાલી આપણે ચલો હવે જવાનું છે, તો ચલો મારી દઈએ સેલ ને નીકળીએ અસલાલી. તો ભાઈ ખેડા તો એટલું બધું પાર્સલ હતા ને કે આપણે વિડીયો શૂટિંગ કરી જ નહીં શક્યા, બરાબર. કેમ કે ટાઈમ હતો નહીં અને પાર્સલ એક એક સ્કેન મારવાના પાર્સલ હતા. તો બે જગ્યાએ ગયા આપણે, તો ત્યાં એક જગ્યાએ 156 પાર્સલ હતા અને બીજી જગ્યાએ 146 પાર્સલ હતા, બરાબર. તો ત્યાંથી તો આપણે વિડીયો શૂટ ના તમને કરી બધા, પણ ચલો અહીંયા બી જઈએ, અહીંયા બી એવું જ છે. કેમ કે 4-5 દિવસ રજા હતી આપણે, તો 4-5 દિવસનો એક ખામટો લોડ આપણી જોડે ભેગો થઈ ગયો, બરાબર. કેમ કે કંપનીઓ તો એમની ચાલુ જ હતી, પણ આપણે તો રજા જોઈએ નહીં યાર દિવાળીમાં, બરાબર. આપણે દિવાળીમાં રજા હોય તો જ મજા આવે, કંઈક હરવા ફરવાની, ફ્રેન્ડ જોડે કંઈક મસ્તી મોજ કરવાની. તમે જોયો વિડીયો આગળનો, બરાબર, કેવો વિડીયો હતો, કેવી મોજ કરી સ્કૂલમાં જઈને, તો અમારે એવું જ હોય, બરાબર. તો ચલો હવે આપણે જેતલપુર પહોંચ્યા, હવે અહીં જવાનું છે અસલાલી. જો આ જેતલપુર, તો અસલાલી જઈને ત્યાં એક જગ્યાએ તો પાર્સલ છે, 500 પાર્સલ છે, 500 પાર્સલ આપણે સ્કેન મારવાના છે, બરાબર. એટલે ટાઈમ તો બહુ જવાનો, કદાચ એ બી આમાં શૂટ નહીં કરી શકું, કેમ કે એટલો બધો મારી જોડે ટાઈમ છે નહીં. કેમ કે પછી આપણે એ પાર્સલ સ્કેન મારીને બી જવાનું છે આપણે નાના ચિલોડા પિકઅપ માટે, બરાબર, અનલોડિંગ કરવા માટે.
તો જો વિડીયો શૂટિંગ કરવા રહીશું તો પાર્સલો આપણા પેન્ડિંગ રહી જશે અને કંપનીવાળા આપણને પછી કહેશે કે આમ કેમ ના કર્યું, બરાબર. તો પહેલાં પાર્સલો સ્કેન મારી લઈએ, બરાબર. વિડીયો તો આપણે બનાવવાના જ છે અલગ અલગ, બરાબર. તો ચલો મળીએ. તો ભાઈ ગાડી જો આપણી એસ્ટલમાં આવી ગયા હતા, અહીંયાથી આપણે ગાડી લોડ કરી દીધી. તો આપણી ગાડીમાં તો પેલા 500 પાર્સલ કીધા હતા, બરાબર, એ લઈ લીધા છે, બરાબર. તો બીજી ગાડી જો પોટર કરાવી હતી એ ગાડી બી અત્યારે ભરાઈ ગઈ, આખી પેક થઈ ગઈ, ફૂલ ઓફ ફૂલ, બરાબર. તો હવે અહીંયાથી ચલો બે બે ગાડી રેડી થઈ ગઈ, તો અહીંયાથી નીકળીએ આપણે નાના ચિલોડા. તો ચલો ત્યાં અનલોડિંગ પોઈન્ટ પર પહોંચીને તમને બતાવીએ, બરાબર. આ દેખો તિવારી ભાઈ કેસા હે? <laughs> હીરે બેટા.
अभी हीरा बेटा के जैसे हाल हो गया है।
તો ભાઈ ચલો મળીએ ત્યાં જઈને.
यूट्यूब पे डालता हूँ हीरा बेटा।
તો ભાઈ આપણે અત્યારે ઘરે આવી ગયા છે, બરાબર. તો ત્યાં જઈને આપણે અનલોડિંગનું બતાવવાના હતા, પણ બતાવવાનો મેર પડ્યો નહીં, કેમ કે લોડ ટાઈમ જ હતો નહીં. ત્યાં જ્યાં ગયા પછી ટાયરમાં પડી ગયું પંચર, બરાબર. એટલે ટાયરમાં પછી પંચર બંચર કરાવ્યું અને પછી ઘરે આવી ગયા છે. તો ચલો હવે મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી.